અમને સુરતામાં લેજો સંભાળ અમારી, હે જલારામ જોગી રે, અમને સુરતામાં રાખજો. મહાદેવે આવીને ભિક્ષા માગી, હે વૈરાગી. ભગવાન શંકર ભિક્ષાને બહાને કૃષ્ણ દર્શન કરવા માટે ગોકુળ આવ્યા છે ને કાગબાપુ કહે, મહાદેવે વૈરાગીના વેશમાં ભિક્ષા માંગી. એ વૈરાગી કહે, આપણે વૈરાગી બાવા એ રૂપ એણે લીધું. આપણે જે માર્ગી સાધુ છીએ ને એનું રૂપ લઈને એણે ભિક્ષા માંગી. વૈરાગીના, આપણે વૈરાગી બાવા છીએ. હા, હું તો મારી જ વાત કરું ને યાદ, તો પછી વૈરાગીના વેશ. શંકર તો ગૃહસ્થ છે, પણ વેશ અત્યારે વૈરાગી લીધો. આમ આપણે છીએ ગૃહસ્થ, પણ આપણી ચિત્તની દશા વૈરાગી છે સાહેબ. એટલે અમે અમારા સાધુ સમાજમાં એક વખત મિટિંગ થઈ કે આપણે વૈરાગી બાવા કાઢી નાખું, તમારે કાઢી નાખું તો કાઢજો, હું નહીં કાઢું. હું તો વૈરાગી બાવો જ છું, માર્ગી જ છું, કુમાર્ગી નથી. આવું આનંદથી કહી શકે. મહાદેવે આવીને ભિક્ષા માંગી, એ વૈરાગીના છાશ પણ ઔષધિ છે, સૂર ઔષધિ છે, તાલ ઔષધિ છે, થેરપી છે. એમ રામ નામનું કીર્તન કરીએ ત્યારે જે તાળી પાડીએ એ પણ થેરપી છે. માટે શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, હરિ બોલ. રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, રામ શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ જય જય હરિ બોલ. શ્રી રામ જય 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 રામ જય જય રામ જય જય રામ. હરિ બોલ. જય જય રામ. શ્રી રામ જય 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 રામ જય જય રામ જય જય. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ જય
રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ.
જય રામ જય જય રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ. શ્રી રામ જય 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 રામ જય જય રામ જય જય રામ. શ્રી વૃંદાવન શ્રી વૃંદાવન ગિરિરાજ में गिरिराज में जतीपुरा में जतीपुरा में ब्रज चौरासी ब्रज चौरासी परिक्रमा में परिक्रमा में नंदगांव में नंदगांव में बरसाने में बरसाने में बरसाने में नीमग्राम में नीमग्राम में रमण रेत में रमण रेत रमण रेत में राधे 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 રાધે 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 રાધે. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી રામ જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ શ્રી રામ. તો તાલમાં, સુરમાં અને લયમાં કરેલું હરિનામ સંકીર્તન એક થેરપી છે આજના કાળમાં. એ પણ આપણા આરોગ્યને પોષનારા તત્વો છે. તો બાપ, ગઈકાલે આપણે જે કથાનો ક્રમ લીધો એમાં યાજ્ઞવલ્ક્ય મહારાજ ભરદ્વાજજીને શિવચરિત્ર સંભળાવે. શિવ સતીને લઈને કથા સાંભળવા ગયા, સતીએ કથા સાંભળી નહીં. રામનું ચરિત્ર જોયું, સીતાના વિયોગમાં રડતા રામને જોયા એટલે સતીએ શંકા કરી. શિવજીએ છંદબદ્ધ સમજાવ્યું કે દેવી એ પરમાત્મા છે, એ લલિત નરલીલા કરી રહ્યા છે, સંદેહ ન કરો. આપનો નારી સ્વભાવ છે દેવી, હું જાણું છું, સ્વાભાવિક છે આપને આવો વિચાર આવે, પણ રામ બ્રહ્મ નથી, એ પરમાત્મા છે. દેવી મારા ઈષ્ટદેવ છે, મારા ઈષ્ટ ઉપર શંકા ન કરો. સતી જ્યારે માન્યા નહીં ત્યારે શિવજીએ કહ્યું કે તમે જઈને પરીક્ષા કરો, હજી દૂર નથી ગયા રામ અને લક્ષ્મણ, આપ જઈને પરીક્ષા કરો. જો તમે પ્રતીક્ષા કરી શકો એમ ન હો તો પરીક્ષા કરો. અને અનેક વખત કહેવાયું બાપ, એ પરીક્ષાનો વિષય છે જ નહીં, ખાલી ખાલી અને ખાલી પ્રતીક્ષાનો જ વિષય છે. કૃષ્ણ દવે કહે એ આવશે, એ આવશે, એ આવશે, એ આવશે. પ્રતીક્ષા. સતી પરીક્ષા કરવા ગઈ, બુદ્ધિમાન બાપની દીકરી છે. ભગવાન શંકરે કહ્યું આપ જાઓ, હું અહીંયા બેઠો છું, નિર્ણય કરીને આવો. હું કહું છું કે એ બ્રહ્મ છે, આપ કહો છો કે એ બ્રહ્મ નથી, સામાન્ય માણસ, આપ જઈને પરીક્ષા કરો. અને સતી બૌદ્ધિક અહંકાર લઈ અને રામની પરીક્ષા કરવા જાય છે. આ કથા યાજ્ઞવલ્ક્ય ભરદ્વાજજીને કહે છે. પુનિ પુનિ હૃદય વિચાર કરી ધરી સીતા કર રૂપ. સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું કે હું સીતા બનીને જાઉં, જો બ્રહ્મ હશે તો મને ઓળખી જશે કે આ તો શિવપત્ની સતી છે.
અને જો સામાન્ય હશે તો મને સીતા માનીને મારો હાથ પકડશે કે તમે ક્યાં હતા, હું ક્યારનો તમને શોધું છું. બહુ જ વિચારને અંતે સતીએ સીતાનું રૂપ લીધું, તુલસીદાસજી કહે છે. અને રામ લક્ષ્મણ આમ યાત્રા કરી રહ્યા હતા તો સીતાના રૂપમાં સતી એવી રીતે ભગવાન રામને આમ ઓવરટેક કરી અને રામની સામે આવ્યા. નકલ ભૂલ કરાવી જ દે. તમે નકલ કરો એટલે ભૂલની પરંપરા સર્જાય છે. જો એ સીતાનું રૂપ લીધું ભજવી ન શક્યા. સીતા તો હંમેશા રામની પાછળ પાછળ ચાલે. આ સીતાની નકલ કરવા ગયા તો રામ આવતા હતા એની આગળ હામાં આવ્યા, ત્યાં મોટા મોટી ભૂલ કરી. નકલ કરનારા છે ને હામાં પડે છે. આ તકલીફ, જે નકલ કરે છે હામાં પડે છે, નહીંતર એને તો પાછળ પાછળ આવવું જોઈએ કે પણ હામાં આવે. સાચી સીતા રામનું અનુગમન કરે, પણ નકલી સીતા રામની સામા પડે. સીતાનો એક અર્થ છે ભક્તિ. સાચી ભક્તિ ભગવાનની પાછળ પાછળ ચાલે, પણ નકલી ભક્તિ ભગવાનને પાછળ રાખી દે અને પોતે આગળ થઈ જાય. આ બધા ફરકો છે. અને સાહેબ, આપણે રૂપ બદલી શકીએ, સ્વરૂપનું શું? સતીએ સીતાનું રૂપ લીધું, પણ મૂળ એનું જે મૂળ સ્વરૂપ સતી પણ એ તો કેમ જાય? અંદરને તો ફેરફાર. રૂપ અનેક હોય, સ્વરૂપ એક જ હોય. રૂપ બહિર હોય, સ્વરૂપ ભીતર હોય. અને સીતાનું રૂપ લીધું અને એને થોડોક સમય લાગે, બાકી બહાર પડી જ જાય, બહાર નીકળી જાય. મૂળ આપણું જે મૂળ સ્વભાવ હોય એને નીકળ્યા વગર ન રહે. થોડુંક આપણે નાટક કરી શકીએ, છુપાવી શકીએ. આપણે ત્યાં કવિઓએ લખ્યું છે, તારો કે તેજ મેં ચાંદ छिपे नहीं, सूर छिपे नहीं, બાદલ છાયો ને રીડ પડે પૂછ છુપે ન દાતાર छिपे ચંચલ નારી કો નૈન छिपे नहीं, પ્રીત छिपे नहीं, પીઠ દિખાયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર, કર્મ છુપે ન ભભૂત લગાયો, કર્મ છુપે ન ભભૂત લગાયો, કર્મ છુપે ન.
કવિ કહે કે તારોડિયાના તેજમાં ચંદ્ર છુપ્યો ન રહે. 9 લાખ તારા હોય પણ ચાંદ ચાંદ છે. અને સૂર્ય છુપે નહીં, બાદલ છાયો, ગમે તેટલા વાદળાઓના ઠઠ જામી જાય પણ સૂરજ છુપે નહીં. એનું દિવસ પણ એનું આપણા ઉપર પ્રભાવ તો નાખી દે કે રાત નથી. તારો કે તેજ મેં ચાંદ છુપે નહીં, સૂર છુપે નહીં, બાદલ છાયો, અને રીડ પરે રજપૂત છુપે નહીં. જ્યારે દુશ્મનો આપણને લલકારે ત્યારે સાચો ક્ષત્રિય કોઈ દિવસ છુપો ન રહી શકે, કૂદી પડે. ક્યાં તો તારો કે તેજ મેં ચાંદ छिપે નહીં, સૂર छिપે નહીં, બાદલ છાયો ને રીડ પડે રજપૂત छिપે, દાતાર છુપે નહીં, માંગન આયો. દાતારી જેનામાં હોય ને એને ઘરે કોઈ માંગવા આવે તો દાતારી છુપી ન રહી જાય, પ્રાણ આપી દે. હા, છુપી ન રહે. અને લોભી હોય ને એ આપે જ નહીં. એક લોભીઓ છે ને કુવામાં પડ્યો, ખબર નહીં હું કામ ગયો હશે, કુવામાં પગ લપસણ પડી ગયો. આપણા જગદીશભાઈ ત્રિવેદી નથી કહેતા કે એક ભાઈ છે ને કુવાના કાંઠે બેઠો હતો અને એને ચોકઠા હતા, દાંતના ચોકઠા હતા. એમાં ઉપલું ચોકઠું આમ કુવામાં કાંઈ જોવા ગયો, પોતાનો પડછાયો, ખબર નહીં એકલો બેઠો હતો એટલે એમને એમ કાંઈ એમાં એનું છીંક આવી, એમાં ઉપરનું ચોકઠું જે હતું એ કુવામાં વયું. હવે એક નીચેનું રહ્યો ને ઉપરનું તો નહીં, હવે કરવું કેમ, ખવાય નહીં, બહુ મુશ્કેલી, ચહેરો આખો ભૂંડો લાગે, વિચિત્ર લાગે. હવે શું કરવું, શું કરવું? બે ત્રણ જણાને ખેતરમાંથી બોલ્યા કે ભાઈ સાહેબ મારું ચોકઠું અંદર વહી ગયું છે, તળિયે ગયું, તમે લાવી દો ને હું મારે. તો પેલા કીધું કે તમે હું બોલો છો એમને સમજાતું નથી. તો કે એ ઓલું નહીં આવે ત્યાં સુધી સમજાવે, ઓલું ત્યાં સુધી આમ થશે, તમે હનહમાં સમજો, હનહમાં. જેટલાને બોલાવે કાંઈ સમજાય નહીં કે ભાઈ અમે અંદર તરતા નથી આવડતું ને અમે એ ચોકઠું કાઢવાના. એમાં 2 કલાક પછી એક માણસ આવ્યો, કીધું કે વડીલ શું છે, તકલીફ છે? કે મારું ભાઈ ચોકઠું અંદર વહી ગયું, છીંક ખાધી અને એમાં અંદર વહી ગયું બહાર. તો કે એ આમ નહીં નીકળે. કેમ? તો કે ભાઈ એમાં એક છોકરો આવ્યો કે લે ભાઈ 1 રૂપિયો, ઝીણા ગાંઠિયા લઈ આવે. ગાંઠિયા, અને એ ગાંઠિયા કુવામાં અમને કે ચોકઠું બહાર આવ્યું ખાવા માટે ગાંઠિયા, કારણ કે ગાંઠિયા બહુ ખાતું હતું અને પાછા ગોંડલના ગાંઠિયા.
ચોપતો પાછું ઉપર. દાતારી છુપે નહીં સાહેબ, પણ લોભી માણસ, એક માણસ કુવામાં પડ્યો અને તરતા આવડતું નહોતું. એક માણસ આવ્યો, એણે કીધું કે તમારે મને હાથ આપો, હું તમને બહાર ખેંચી લઉં. હું આપું નહીં, તું મારો હાથ પકડ, હું તો હાથ મરી જાઉં, ડૂબી જાઉં, પણ હું કાંઈ આપું. એણે પોતાનો હાથ ન આપ્યો, એનો હાથ પકડ્યો. આ લોભી નહીં, પણ દાતાર માંગણ આવે તો કોઈ દી છુપે નહીં સાહેબ. રીડ પડે રજપૂત छिपे ન દાતાર છુપે નહીં, માંગન આયો ન ચંચલ નારી કો નૈન छिपे નહીં. જેનામાં ચાંચલ્ય હોય એના નેત્ર છુપા ન રહી શકે, અને ગમે તેટલો વિયોગ હોય તો પીઠ દેખાડી દે ને આવે નહીં તો પ્રેમ છુપો ન. પ્રીત छिपे નહીં પીઠ દેખાયો, જોઈએ તારો કે તેજ મેં ચાંદ छिपे નહીં, સૂર छिपे બાદલ છાયો ને રીડ પડે રજપૂત छिपे નહીં, ચંચલ નારી કો નૈન छिपे નહીં, પ્રીત छिपे નહીં પીઠ દેખાય. ગંગ કહે સુન શાહ કબર, કર્મ छिपे ભભૂત લગાયો, કર્મ छिપે લગાયો, કર્મ छिપે. ગમે તેટલો હું તમે વેશ પલટો કરીએ પણ કર્મ छिપા રહેતા નથી. સતીનું આ દશા થઈ, એણે સીતાનું રૂપ લીધું, પણ સ્વરૂપ સ્વભાવ તો એ જ છે. બુદ્ધિમાન બાપની બેટી તરીકે ભગવાન રામ ઓળખી ગયા. સામે ત્યાં આવતા ભગવાને પૂછ્યું, મારા પિતા શંકર ક્યાં છે, તમે એકલા કેમ? હવે આમાં બધા ખુલાસા થઈ ગયા. શિવ મારા પિતા છે ને, આપ એકલા કેમ છો? સતીએ પકડાઈ ગયા, એક શબ્દ ન બોલી શક્યા સાહેબ, એકદમ પાછા ફરી ગયા. યાજ્ઞવલ્ક્ય આ ચરિત્ર ભરદ્વાજજીને સંભળાવે. ભગવાન રામ હસે છે. માયા કેટલી બળવાન કે સતીને પ્રેરિત કરીને આજ એને ખોટું બોલવા માટે પ્રેરિત કરી દીધા. ભગવાનને થયું મારું ઐશ્વર્ય બતાવી દઉં, ભવિષ્યમાં આવું.